Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણના બેબાભાઈ શેઠે સમાજની તરછોડાયેલા ભિક્ષુકો દરિદ્ર નારાયણની સેવા કરી સાચા અર્થમાં ધનતેરસની પૂજા કરી. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલના સિત્તેરમાં જન્મદિવસથી શરૂ કરાયેલા સેવા આજે પણ અવિરત ચાલુ છે. પાટણમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં સદા અગ્રેસર રહેતા જાણીતા બિલ્ડર અને અનેકવિધ સેવાકીય સામાજિક સંસ્થાઓ સાથે તન, મન અને ધનથી સદા સહયોગી બનતા બેબાભાઈ શેઠ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી ધનતેરસના દિવસે ધનની પૂજા કરવાને બદલે સમાજથી તરછોડાયેલા ભિક્ષુકો અને દરિદ્ર નારાયણની સેવા કરી સાચા અર્થમાં ધનતેરસની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે ચાલુ વર્ષે પણ પોતાની તબિયત નાદુરસ્ત હોવા છતાં પણ આ સેવા યજ્ઞને તેઓએ પોતાના મિત્રો સાથે અવિરતપણે ચાલુ રાખ્યો હતો અને આવા દરિદ્ર નારાયણની સેવા કરી ખરા અર્થમાં ધનતેરસની ઉજવણી કરી હતી. પ્રકાશના પર્વ દિવાળીની લોકો હર્ષોલ્લાસભેર ઉજવણી કરે અને સમાજથી તરછોડાયેલા ભિક્ષુકો, ગાંડા ઘેલા, દરિદ્ર નારાયણો માટે દરેક તહેવાર એક જેવા જ હોય છે. ધનતેરસના દિવસે દરેક વ્યક્તિ સોના ચાંદીના આભૂષણો, રોકડ રૂપિયા અને મહાલક્ષ્મી માતાની પૂજા કરી સદા પોતાના ઘર ઉપર કૃપા બની રહે તેવી પ્રાર્થના કરે છે. ત્યારે આનાથી વિપરીત પાટણમાં છેલ્લા ઘણા વર્ષોથી બેબાભાઈ શેઠના હુલામણા નામે જાણીતા બિલ્ડર ગોરધનભાઈ ઠક્કર દ્વારા સમાજથી તરછોડાયેલા અને ઉપર આભ અને નીચે ધરતીના સહારે જિંદગીના દિવસો પસાર કરતા ભિક્ષુકો માટે એક સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે. ચાલુ વર્ષે પણ તેઓએ નગરપાલિકા સંચાલિત શ્યામા પ્રસાદ મુખર્જી પાર્ટી પ્લોટમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરતા અને ફૂટપાથને જ પોતાનું ઘર બનાવી રહેતા લોકોને એકઠા કર્યા હતા અને બેબાભાઈ શેઠે આવા ભિક્ષુકોના વાળ, નખ કાપી સ્નાન કરાવી નવા કપડાં પહેરાવ્યા હતા અને ત્યારબાદ ભરપેટ ભોજન કરાવ્યું હતું. સેવાયજ્ઞની આ પ્રેરણા રાજ્યના તત્કાલીન મુખ્યપ્રધાન અને પાટણના પૂર્વ ધારાસભ્ય આનંદીબેન પટેલના સિત્તેરમાં જન્મદિવસે તેમની પુત્રી અનારબેન દ્વારા મળી હોવાનું બેબાભાઈ શેઠે જણાવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.
અમે છેલ્લા વર્ષોથી આ ધનતેરસ ધનની પૂજા નથી કરતા, આવી રીતે ધનતેરસ ઉજવીએ છીએ. જેટલા પાટણમાં મંદબુદ્ધિના લોકો, દરિદ્ર નારાયણ હોય એમને અહીં લાવીએ છીએ, વાળ કાપીએ છીએ, એમની દાઢી કરીએ છીએ, નખ કાપીએ, નવડાવીએ, નવા કપડાં પહેરાવીએ, જમાડીએ, એમને મીઠાઈ ખવડાવીએ. અને અમે વર્ષોથી લગભગ સોળ પંદર સોળ વર્ષથી સોળ સત્તર વર્ષથી આ સેવા કરીએ છીએ, એટલે એમાં અમને આનંદ આવે છે. અમે ધનની પૂજા કરતા નથી, ધન નિર્જીવ છે. આ જીવિત ધનની પૂજા કરી અને અમે ધનતેરસ આ રીતે ઉજવીએ છીએ અને અમે સંતોષ માનીએ છીએ ધનતેરસ ઉજવવાનો.
આવો વિચાર ક્યાંથી આવ્યો?
પ્રેરણા ક્યાંથી મળી?
પ્રેરણા અમને આનંદીબેન પટેલ હતા, આપણા માજી મુખ્યમંત્રી. અહીં પાટણમાં એમનો સિત્તેરમો જન્મદિવસ ઉજવ્યો હતો, ત્યારે એમના જમાઈ જયેશકુમારને અનારબેન પટેલે આવો કાર્યક્રમ અમને શીખવાડેલો અને એ લોકોએ આ કર્યો હતો. ત્યારથી અમે લોકો છેલ્લા સોળ વર્ષથી, આનંદીબેનનો પંચ્યાસીમો વર્ષ ચાલે છે, એમના સિત્તેરમા જન્મદિવસ વખતે અમે ચાલુ કર્યું હતું, ત્યારથી છેલ્લા સોળ વર્ષથી અમે આ સેવાનું કામ કરીએ છીએ.
શરૂઆત તમે એકલા કરી અને અત્યારે હાલ તમારી સાથે કોણ કોણ જોડાયું?
મારી સાથે ધારો કે મેટ્રો હેરકટિંગ સલૂનવાળા મહેશભાઈ છે, પેલા સોઢા સાહેબ છે, એક્સપેરિમેન્ટલમાં પ્રિન્સિપાલ છે, મનોજભાઈ પટેલ છે, કોર્પોરેટર શ્રી પાટણના ભાજપના, એમ બધા મારા મિત્રો, જૂના મિત્રો. પછી લક્ષ્મણભાઈ પટણી ગઈ સાલે એક્સપાયર થઈ ગયા. એ પહેલાં બધું આ લાવવાનું મંદબુદ્ધિના લોકોને પટણી સમાજનું મંડળ છે, એમાં લક્ષ્મણભાઈ મેન હતા, લાવતા હતા. અત્યારે મહેન્દ્રભાઈ પટણી ને એમના લક્ષ્મણભાઈનો સન છે. એ બધા પટણી સમાજ આખું મંડળ અમને મંદબુદ્ધિના ગોતો ગોતીને જ્યાં બેઠા હોય ત્યાંથી લઈ આવે છે અને એ લાવે છે તો અમે એમની સેવા કરી શકીએ.